આજરોજ પશ્ચિમ બંગાળના સંદેશ ખાલીમાં મમતા બેનર્જીની સરકારમાં મહિલાઓ પર થતા અત્યાચારના વિરોધમાં અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ જામનગર શાખા દ્વારા વિરોધ પ્રદર્શન અને કલેક્ટરશ્રીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું, જેમાં જામનગર વિભાગ સંયોજક સંદીપભાઈ બેરા, જિલ્લા સંયોજક ઋત્વિકભાઈ પટેલ, નગર મંત્રી દિવ્યરાજસિંહ જાડેજા અને ભાગ સંયોજક ભવ્યભાઈ વોરા તેમજ અન્ય કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ પરાક્રમસિંહ રાણા.
નમસ્તે, ઋત્વિક પટેલ, જિલ્લા સંયોજક, એબીવીપી જામનગર. આજ રોજ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ જામનગર શાખા દ્વારા કલેક્ટરશ્રીને આવેદનપત્ર દેવામાં આવ્યું હતું. આવેદનપત્ર દેવા પાછળનું કારણ એ હતું કે જે આપને સૌને વિષય ધ્યાનમાં જ છે કે સંદેશ ખાલી એક બંગાળનો એક ભાગ છે, એમાં અમુક સ્પેસિફિક ધર્મની મહિલાઓ ઉપર અત્યાચાર કરવામાં આવતો હતો, શોષણ કરવામાં આવતું હતું. તો એને લઈને આજે અભાવિપા જામનગર દ્વારા કલેક્ટરશ્રીને આવેદન દેવામાં આવ્યું હતું કે એના જે ગુનેગારો છે એના ઉપર સખ્તથી સખ્ત કાર્યવાહી થાય અને સજા દેવામાં આવે. જય હિન્દ, જય.